હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાવાની ખૂબ જ મજા પડે તેવા ભરેલા મરચાં. આજે આપણે ખૂબ જ સરળતાથી અને ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને આ ભરેલા મરચાં બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ભરેલા મરચાં બનાવવા માટે સૌથી પહેલાં મરચાં લઈ લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે થોડા મોટા હોય એ રીતે મરચાં લેવા, જેથી આ મરચાંની અંદર મસાલો ભરી શકાય. હવે આ મરચાંને હાથમાં લઈ તેની એક સાઈડ ઉપર ચપ્પુની મદદથી આ રીતે કટ લગાવીશું, જેથી મરચું ખુલ્લું થઈ જાય અને આ મરચાંમાં આપણે મસાલો ભરી શકીએ. અહીંયા મેં મોડા મરચાં લીધા છે, પણ જો તમારા મરચાં તીખા હોય તો તેની અંદરના બી અને તેનો આ જે નસનો ભાગ હોય તે કાઢી લેવો, જેથી કરીને મરચાં તીખા ના લાગે. હવે બધા જ મરચાંમાં આ રીતે ઊભો કટ લગાવી લેશું, જેથી મરચાંમાં સરળતાથી મસાલો ભરી શકાય. મરચાંમાં આ રીતે કટ લગાવીએ ત્યાં સુધીમાં જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારી રેસિપીઝ હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી હિન્દી ચેનલ એચએનએસ કિચનને સબસ્ક્રાઈબ કરો. તેની રેસિપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ રીતે બધા જ મરચાંમાં કટ લગાવાઈ ગયા પછી અહીંયા મેં જે બાલાજીનું તીખા મીઠા મિક્સ ચવાણું આવે છે તે એક દસવાળું પેકેટ લઈ લીધું છે, તેનો આપણે ભૂકો કરી લઈશું. અહીંયા તમે કોઈ પણ ચવાણું લઈ શકો છો. હવે આ ભૂકો કરેલા ચવાણાને એક મોટા બાઉલમાં કાઢી લેશું અને ત્યાર પછી એક બાઉલમાં વન ફોર્થ કપ મગફળીના બિયા અને એક ટેબલ સ્પૂન જેટલા તલ લઈ લેશું અને તેનો પણ ભૂકો કરી લેશું અને આ મગફળી તલના ભૂકાને પણ ચવાણા સાથે મિક્સ કરી દેશું. ત્યાર પછી તેની સાથે જ એકથી બે ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું અને ત્યાર પછી તેમાં બધા જ મસાલા જેમ કે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, દળેલી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા આપણે તીખા મીઠા મિક્સ લીધેલું છે, તેમાં બધા જ મસાલા હોય છે, પણ મગફળી અને તલના પ્રમાણમાં જ આપણે મસાલા ઉમેરવાના છે, એટલે બધા મસાલા ખૂબ જ ઓછા ઉમેરવા, મસાલા વધારે ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. અને તેની સાથે જ અડધા લીંબુનો રસ અને એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને આ બધા જ મસાલાને એકવાર ચમચી વડે સરસથી મિક્સ કરી લેશું.
તમારે જો આ રીતે તીખા મીઠા મિક્સ અથવા તો ચવાણામાંથી ભરેલા મરચાંનો મસાલો ના બનાવવો હોય તો ચણાના લોટમાંથી પણ તેનો મસાલો બનાવી શકાય છે. તો આ ચણાના લોટમાંથી ભરેલા શાકનો મસાલો બનાવવા માટેની રેસીપી મારી ચેનલમાં અવેલેબલ છે અને જો તમારે તેની રેસીપી લિંક જોતી હોય તો તેની રેસીપી લિંક તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોઈ શકો છો. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીને બધા જ મસાલાને હાથ વડે સરસથી મિક્સ કરી લેશું, જેથી કરીને મસાલા સરસથી મિક્સ થઈ જાય. બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લીધા પછી આપણો આ ભરેલા મરચાં માટેનો મસાલો તૈયાર છે. હવે આ મસાલાને મરચાંમાં ભરીશું તો તેના માટે મરચું લઈ આપણે જે ભાગ ઉપર કટ લગાવ્યો હતો તે જ ભાગેથી મસાલો મરચાંમાં ભરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મરચાં થોડા મોટા લીધેલા હોવાથી તેની અંદર મસાલો સરળતાથી ભરી શકાય છે અને આ મરચાંમાં સમાય એટલો મસાલો આપણે ભરવાનો છે, અથવા તો તમને ઓછા મસાલાવાળા મરચાં પસંદ હોય તો તમે થોડો ઓછો મસાલો પણ ભરી શકો છો. આ રીતે બધા જ મરચાંમાં મસાલો ભરાઈ ગયા પછી હવે તેના વઘાર માટે એક વાસણમાં એક ટીસ્પૂન તેલ ઉમેરીશું. અહીંયા મેં પહેલાં કીધું એ રીતે આપણે ઓછા તેલમાં મરચાં બનાવવાના છે, એટલે અહીંયા એક ટીસ્પૂન જેટલું જ તેલ લેવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે તેને કડાઈમાં બધી જ સાઈડે આ રીતે સ્પ્રેડ કરી લેશું અને ત્યાર પછી તેમાં એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. રાઈ ઉમેરતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દેવી. રાઈ બરાબર રીતે ફૂટી જાય એટલે તેમાં ચપટી હિંગ અને થોડો હળદર પાવડર ઉમેરીને તેને ચમચા વડે સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં ભરેલા મરચાં ઉમેરીશું. હવે આ મરચાંને પણ સરસથી મિક્સ કરી લેશું, જેથી કરીને તેલ મરચાંની બધી જ સાઈડો ઉપર સરસથી કોટ થઈ જાય. ગેસની સ્લો ફ્લેમ ઉપર જ મરચાંને અડધાથી એક મિનિટ જેવું પકાવ્યા પછી આ મરચાંની સાઈડ ચેન્જ કરી લેશું. બધા મરચાંની સાઈડ ચેન્જ કરી લીધા પછી હવે તેના ઉપર એક ટીસ્પૂન જેટલું પાણી સ્પ્રિંકલ કરીને ફટાફટ કડાઈનું ઢાંકણ ઢાંકી દેશું અને મરચાંને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ દોઢેક મિનિટ જેવું પકાવીશું. દોઢેક મિનિટ પછી કડાઈનું ઢાંકણ ખોલીને મરચાંની સાઈડ ચેન્જ કરી લેશું. ત્યાર પછી ફરીવાર તેમાં એકથી દોઢ ટીસ્પૂન જેટલું પાણી સ્પ્રિંકલ કરીને કડાઈને ઢાંકણ ઢાંકી દોઢથી બે મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર તેને પકાવીશું. આ રીતે પાણી ઉમેર્યા પછી તરત જ ઢાંકણ ઢાંકીને મરચાંને પકાવવાથી પાણીમાંથી જે વરાળ બનશે તે વરાળના હિસાબે મરચાં સરસથી પાકી જશે અને મરચાંને પાકવા માટે વધારે તેલની પણ જરૂર નહીં પડે.
ફરીથી દોઢથી બે મિનિટ જેવું સ્લો ફ્લેમ ઉપર પકાવ્યા પછી કઢાઈનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણા મરચાં પહેલાં કરતાં મસ્ત સોફ્ટ થઈ ગયા છે અને તે ઓલમોસ્ટ પાકી જ ગયા છે. હવે આ બધા જ મરચાંની થોડી સાઈડ ચેન્જ કરી લેશું અને ત્યાર પછી આપણે જે મરચાંમાં મસાલો ભર્યો હતો તે મસાલો થોડો બચ્યો હતો, તો હવે આ મસાલાને મરચાં ઉપર ભભરાવીશું. અહીંયા મસાલો જો તમારે વધારે વધ્યો હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલો વધુ ઓછો ઉમેરી શકો છો. અને હવે ફરીથી એકથી બે ટેબલ સ્પૂન જેટલું પાણી મરચાંમાં સ્પ્રિંકલ કરી તેને ઢાંકણ ઢાંકીને ફરીથી ગેસની સ્લો ફ્લેમ ઉપર દોઢથી બે મિનિટ માટે પકાવીશું, જેથી કરીને મસાલો જે આપણે પાછળથી ઉમેર્યો છે તે પણ સરસથી પાકી જાય. બે મિનિટ જેવું ગેસની સ્લો ફ્લેમ ઉપર મસાલાને પકાવ્યા પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે મસાલો પણ સરસથી પાકી ગયો છે. તો હવે ચમચા વડે બધી જ વસ્તુને એક વખત સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા જો મસાલો તમને સૂકો સૂકો લાગતો હોય અને તમને થોડો ભીનો મસાલો ભાવતો હોય તો આ સમયે ફરીથી એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું પાણી સ્પ્રિંકલ કરીને તેને ઢાંકણ ઢાંકીને એકાદ મિનિટ માટે પકાવી શકો છો, જેથી મસાલો થોડો ભીનો થઈ જાય અને કોરો મસાલો તમને ના લાગે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે મસાલો અને મરચાં બંને સરસથી પાકી ગયા છે. તો આપણા આ ભરેલા મરચાં તૈયાર છે. બન્યા છે ને આ મરચાં કેટલા મસ્ત. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ભરેલા મરચાંને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. આ મરચાંને તમે રોટલી, ભાખરી અથવા તો રોટલા સાથે પણ ખાઈ શકો છો અને એ સિવાય તમે સાઈડ ડીશ એટલે કે સંભારાની જેમ પણ ખાઈ શકો છો. દાળ ભાત શાક રોટલી સાથે પણ જો તમે આ ભરેલા મરચાં બનાવ્યા હશે ને તો પણ ખાવાની ખૂબ જ મજા પડશે. છે ને આ ભરેલા મરચાં બનાવવા કેટલા સહેલા. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ભરેલા મરચાં જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.